વાત કરીએ ખેડૂત મિત્ર દીપડાની. રાજ્યમાં દીપડાની દહેશત છે ત્યારે સુરત જિલ્લાના માંગરોળ અને ઓલપાડ તાલુકાના ખેડૂતો દીપડાને દેવદૂત માને છે, મિત્ર માને છે. જુઓ અમારો વિશેષ અહેવાલ, કેમ ખેડૂતો દીપડાને માને છે દોસ્ત. સુરત જિલ્લામાં જંગલી ડુક્કરો બન્યા આફત. રાતના અંધારામાં શેરડીના ખેતરોમાંથી ટોળું નીકળે છે અને એક રાતના પાકને કરી નાખે છે બરબાદ. પોતાનો કિંમતી પાક બચાવવા માંગરોળ તાલુકાના ખેડૂતો હાથમાં મશાલ લઈ કરી રહ્યા છે પાકની રખેવાળી, જ્યારે ઓલપાડના ખેડૂતો જંગલી ડુક્કરના ઉપદ્રવથી છે પરેશાન. ત્યારે ઓલપાડના ભાદોલ ગામના ખેડૂતો દીપડાને માને છે મિત્ર. બે દિવસથી ગામની સીમમાં દીપડો દેખાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ભાદોલ ગામના ખેડૂતો દીપડાને માની રહ્યા છે દેવદૂત. દીપડાના સીમમાં ધામા જોતા હવે મળશે જંગલી ડુક્કરોના ત્રાસથી છુટકારો. આ દ્રશ્ય જોઈ લો. આમ તો આ દ્રશ્ય માંગરોળ તાલુકાના મોટી પારડી ગામના છે અને એ પણ એક મહિના પહેલાના દ્રશ્ય છે. મોટી પારડી ગામના ખેડૂતો રાત્રે પણ ડુક્કરના ઉપદ્રવથી બચવા અને પોતાના ખેતરમાં ઊભા પાકને બચાવવા સડકથી મશાલો લઈને ફરી રહ્યા છે. છતાં જંગલી ડુક્કરો ખેડૂતોને ભારે નુકસાન કરી રહ્યા છે. જંગલી ડુક્કરો સામે ખેડૂતો અને સરકાર પણ લાચાર છે. ત્યારે આવા સમયે ખેડૂતોના મિત્ર અને રક્ષક બની દીપડાઓ ખેતરમાં દેખાતા હવે ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે, કેમ કે દીપડાના આગમનથી જંગલી ડુક્કરો ખેતરો છોડીને ભાગી રહ્યા છે. આનાથી ખેડૂતોના ઊભા પાક બચી જશે. આથી ખેડૂતો દીપડાને દેવદૂત અને મિત્ર માની રહ્યા છે. માંગરોળ તાલુકાના મોટી પારડી, વેલાછા, લીંબાડા, વાસોલી જેવા ગામોમાં ખેડૂતો ડુક્કરના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ તેમના વિસ્તારમાં દીપડાઓનું આગમન થતાં હવે જંગલી ભૂંડો ખેતરમાં ભાગી રહ્યા છે. ત્યારે માંગરોળ તાલુકાના ખેડૂતો દીપડાને ખેડૂતનો મિત્ર અને દેવદૂત માની રહ્યા છે.
બિલાડી કુળનું એક અતિ ચપળ અને ચાલાક પ્રાણી કે જેણે સમયની સાથે પોતાની જાતને માનવ વસ્તી અને માનવ સાથે સહઅસ્તિત્વ જારી રાખ્યું છે, એવા દીપડાઓ દક્ષિણ ગુજરાતમાં આજે જ્યારે મોટી સંખ્યામાં દેખાઈ રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત એ શેરડી પકવતો બેલ્ટ છે અને મોટેભાગના ખેડૂતોની આજીવિકાનું મુખ્ય સાધન શેરડી છે. એ શેરડીમાં આજે જે ભૂંડો છે એ શેરડીના પાકમાં ખૂબ બગાડ કરી રહ્યા છે. એવા સમયે એક દીપડો આ ખેડૂત માટે તારણહાર બની આવ્યો છે અને દીપડાઓનો દીપડાઓ દ્વારા જે ભૂંડોનો શિકાર થાય છે એને કારણે ખેડૂતોને પોતાના પાકનું રક્ષણ મળે છે. એટલે દીપડો એ ખરેખર જોવા જાય તો ખેડૂત માટે એક કિસાન મિત્ર તરીકે સાબિત થયો છે. એવા સમયમાં સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો એવું ઈચ્છી રહ્યા છે કે જ્યારે કે દીપડાઓ પોતાના ખેતરમાં વસવાટ કરે, પોતાના ગામમાં વસવાટ કરે, જેથી કરીને આ ડુક્કર છે, નીલગાય છે, એવા જે ખેડૂતોને નુકસાન કરતા પ્રાણીઓ છે એનાથી રક્ષણ મળી શકે. એટલે સમયની સાથે ખેડૂતોએ દીપડાને પોતાના મિત્ર તરીકે અસ્તિત્વ એનું સ્વીકાર્યું છે અને ખેડૂતો આજે દીપડાને કિસાન મિત્ર ગણી રહ્યા છે. એવા સમયે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો એવું ઈચ્છી રહ્યા છે કે દીપડાઓ એના એમના ખેતરમાં રહે. જય હિન્દ, જય ભારત.
હા, આજુબાજુના ખેડૂતો બધા કહે છે કે દીપડા ખેતરમાં આવ્યા છે એમ, પણ મેં નજરો નજર જોયા નથી, પરંતુ ખેડૂતોને કહેવાથી માલુમ પડે છે કે દીપડા આવેલા છે. અને એ દીપડાથી હું તો માનું છું કે ખેડૂતોને ફાયદો છે, એનાથી બીવાની કંઈ જરૂર નથી. નેચરલ પ્રાણી છે, એમની સાથે જો સારો સુવ્યવહાર થાય તો એ ખેડૂતોને ઉપયોગી થશે. જે ડુક્કરનો એટલો બધો ત્રાસ છે કે અહીંની ખેતી ખલાસ થઈ ગઈ છે, સરકાર પણ લાચાર લાગે છે, જેથી આ ડુક્કરોના ત્રાસથી બચવામાં આ દીપડો મદદરૂપ થશે.
મુકામ પોસ્ટ ભાદોલ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું ભાદોલ ગામનો ખેડૂત છું. અમને જાણવા મળેલ છે કે આ ગામમાં હમણાં દીપડો ચાર પાંચ દિવસથી આંટા ફેરા મારે છે, જે સારી વાત છે. હવે આ આ આ ગામના એટલા હમણાં માવઠા અને એની અસરથી એટલી નુકસાન થયું છે, તે છતાં આ ડુક્કરનો એટલો ત્રાસ છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જે સારી વાત છે કે દીપડો આ ગામમાં આવ્યો છે તો આ ડુક્કરનો જરાક ત્રાસ ઓછો લાગે છે.
આનાથી ડરવાની જરૂર નથી.
આનાથી કોઈ ડરવાની જરૂર નથી ને દીપડાએ કોઈને કંઈ મારણ કરેલ નથી કે કોઈને કોઈ નુકસાન કરેલ નથી. પણ મેં તો જોવામાં આવેલ નથી, પણ આજુબાજુના ખેડૂતોને ઘણાને જોવામાં આવેલ છે કે બેથી ત્રણ દીપડા છે આ ગામમાં. તે એ સારી બાબત છે.
આનાથી ડુક્કરનો ત્રાસ ઓછો થઈ જાય,
આનાથી ડુક્કરનો ત્રાસ ઓછો થશે ને લોકોને ફાયદો થશે.
નુકસાન.
એટલે ખેડૂતનો મિત્ર છે એ રીતે એને એને કોઈ પકડવાની જરૂર નથી. હમણાં કોઈ નુકસાન થશે તો અમે જંગલ ખાતાને જાણ કરીશું.
માંગરોળ તાલુકા બાદ ઓલપાડ તાલુકાના ખેડૂતો જંગલી ડુક્કરોના ત્રાસથી થાકી ગયા છે. સામાન્ય રીતે ઓલપાડ તાલુકાના શેરડી, ડાંગર, શાકભાજીના પાકોને ડુક્કરો ભારે નુકસાન કરી રહ્યા છે, ત્યારે ખેડૂતો લાચાર બની ગયા છે. સરકાર પણ આ મુદ્દે લાચાર દેખાય છે. ત્યારે ઓલપાડ તાલુકાના ભાદોલ ગામની સીમમાં બે ત્રણ દિવસથી દીપડા દેખાતા ખેડૂતોમાં પહેલા ડર જોવા મળ્યો. સાંજ થતાં ખેડૂતો મજૂરો પોતાના ઘરે આવી જાય. સાથે માંગરોળ તાલુકાના ખેડૂતોની જેમ ઓલપાડ તાલુકાના ભાદોલ ગામના ખેડૂતો પણ દીપડાના આગમનને વધાવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી ભાદોલ ગામની સીમમાં રાત્રે ખેડૂતોએ દીપડાને જોતા હવે ભાદોલ ગામના ખેડૂતો પણ દીપડાને મિત્ર માની રહ્યા છે, જે કહી રહ્યા છે કે અમારા વિસ્તારમાં દીપડો દેખાવા અમારા માટે ખુશીના સમાચાર છે. દીપડાના આગમનના કારણે હવે જંગલી ભૂંડથી રાહત મળશે.
છેલ્લા ઘણા સમયથી અમારા એરિયામાં જેવા કે ભાઈ લીંબારા, વેલાછા, આસરમા, કંટવા, રણકપોર, ગુટી જે ગામોમાં ઘણા સમયથી દીપડા દેખાઈ રહ્યા છે. લોકોમાં ભયનો માહોલ પણ છે, પણ છતાં એક ખેડૂત તરીકે મારે એક કહેવું છે કે ભાઈ એક આ એક છે ને બિલાડી કુળનું ચાલાક ને ચતુર પ્રાણી છે.
હમણાં દીપડાઓએ માનવ વસ્તી અને ખેડૂત સાથે એટલું અસ્તિત્વ જાળવી રાખ્યું છે, બરાબર છે કે ભાઈ દક્ષિણ ગુજરાતમાં દીપડા દેખાય બધા ખેડૂતો શેરડી પકવતા અને કેર પકવતા ખેડૂતો છે. ને અત્યારે કેવું છે કે ભાઈ એમાં એક આજીવિકા છે શેરડી અને કેર ખેડૂત લોકની, ને એમાં અત્યારે એવો ત્રાસ ઊભો થયો છે કે ભૂંડ, જંગલી ડુક્કરો, જંગલી ડુક્કરોનો એટલો બધો બગાડ કરે છે ખેતીનો. ત્યારે ત્યારે જે જ્યાં પણ દીપડા આવ્યા છે તારણહાર બનીને આવ્યા છે, ખેડૂતના મિત્ર બનીને આવ્યા છે, બરાબર છે. ને જ્યાં જે પણ જગ્યાએ દીપડા આવ્યા છે તો ખેડૂતની જે ખેતી બચી છે, જે એરિયામાં દીપડા આવ્યા છે તો ખેડૂતની આજીવિકા બચી ગઈ છે એવું કહેવામાં આવે છે, બરાબર છે. એટલા માટે ત્યારે દક્ષિણ ગુજરાતના ખેડૂત એવું ઈચ્છે છે કે દીપડાને પકડવા પકડવા દેવા જોઈએ નહીં, બરાબર. અમારા ખેતરમાં રહે એવી માંગ કરીએ છીએ. અત્યારના સમયમાં એવું છે કે ભાઈ એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે કે ભાઈ જ્યારે પણ જ્યાં પણ ડુક્કરનો વધારે પડતો ત્રાસ છે ત્રાસ છે એ એરિયામાં ખેડૂત લોકોએ ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ત્યારે એવું પણ બનશે કે આવતા દસ વર્ષમાં ડુક્કરનો નાશ કરવામાં નહીં આવે તો ખેતી કરવી મુશ્કેલ બની જશે, બરાબર. જો ખેતી કરવી મુશ્કેલ બનશે તો ખેડૂત તરીકે સરકાર અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમે એક અપીલ કરીએ છીએ કે ભાઈ જે એરિયામાં દીપડા છે એ એરિયામાંથી દીપડા પકડવા નહીં એવી અમારી નમ્ર અપીલ છે.
આમ તો રાજ્યમાં દીપડાનો ડર જોવા મળી રહ્યો છે. જો કે સુરત જિલ્લામાં ખેડૂતો દીપડાને મિત્ર માની રહ્યા છે, કેમ કે સામાન્ય રીતે દીપડો દ્વારા ખેડૂતો પર હુમલા થતા નથી. સામાન્ય કિસ્સામાં બાળકો દીપડાના ભૂતકાળમાં ભોગ બન્યા છે, પણ દીપડાના કારણે ખેડૂતોને ડુક્કરના ત્રાસથી રાહત પણ મળી છે. ત્યારે ઓલપાડ તાલુકાના ભાદોલ સહિત આજુબાજુના ગામના લોકો અને માંગરોળ તાલુકાના મોટી પારડી, વેલાછા, વાંસોલી સહિતના ગામોના લોકો દીપડાને સામાન્ય અને હળવાશથી લઈ રહ્યા છે અને દીપડાના આગમન બાદ ખેડૂતો રાત્રે હવે નિરાંતની ઊંઘ લઈ રહ્યા છે. રમેશ ખંભાતી, Divyang News, Olpad, Surat.